નમસ્કાર, દિલીપભાઈ સખિયા, ભારતીય કિસાન સંઘ રાજકોટ જિલ્લા પ્રમુખ. જે ચેકડેમની યોજના, મતલબમાં ચેકડેમના અભિયાનને લઈ અને ગામડે ગામડે જે આ ડેમની અમે વિઝિટો કરી રહ્યા છે, અમારી સાથે અમારા મિત્ર ધીરુભાઈ કાનાબાર સાથે રહી અને ડેમોની તપાસ કરી. આ એવાનું આ એક ડેમ છે પડધી તાલુકાના લોધિકા ગામનું, કે આ કાઢીઓ ખાલી વહી ગયો છે. આ ડેમના બે બધાડા તૈયાર છે, બે મથાળા, આ બાજુનું અને સામેની સાઈડનું, બે મથાળા એટલા તૈયાર છે અને ખાલી કાઢીઓ રિપેરિંગ કરવાના હિસાબે કરોડો લાખો લીટર પાણી બચી શકે એમ છે. એટલે જે પણ મિત્રોને આ કાર્યની અંદર રસ હોય અને આવું એક સરસ મજાનું કાર્ય થઈ રહ્યું હોય તો ક્યાંક ને ક્યાંક આપને ભાગીદાર થઈ શકી શકી અથવા કાંઈ નહીં તો વોટ્સઅપ બીજે નાખી શકો છો, ફેસબુકની અંદર છે, ઇન્સ્ટાગ્રામની અંદર છે, ક્યાંક ને ક્યાંક પોતાની કેપેસિટી મુજબ. ઘણા મિત્રો એમ કહેતા કે અમારી પાસે પૈસા નથી પણ અમારે કાર્ય કરવું, પણ એની પાસે મોબાઈલ છે, એને આ મોબાઈલમાં વીસ ગ્રુપો છે, એનો ક્યાંક ને ક્યાંક એવો ઉપયોગ કરો કે રાજકોટ જિલ્લાના પાંચસો ને ચોરાણું ગામની અંદર આવા હજારો ચેકડેમ તૂટી ગયા છે. આવા મહાયજ્ઞની અંદર આપણે ક્યાંક ને ક્યાંક ભાગીદાર થઈ શકી એવું આગળ હાલી અને દરેક મિત્રો ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય એવી મારી વિનંતી છે. અમારી સાથે ધીરુભાઈ કાનાબાર આવ્યા છે, એને પણ હું આપું છું કે ઘણી બધી માહિતી એની પાસે પણ છે કે આને આ કાર્યની અંદર કાયમી એનો પણ એવો ઉત્સાહ છે કે આ કામ થવું જ જોઈએ અને થશે એવો એને વિશ્વાસ છે. એના વાતને માન્ય રાખી અને અમે આ ડેમોની વિઝિટમાં આવ્યા છીએ.
મિત્રો, આપ જોઈ શકો છો, ત્યાંથી અહીંયા સુધી આપણે આ આખો ડેમ બનાવી લઈએ, મિની ડેમ, તો અમે એક એસ્ટિમેટ કાઢ્યું છે. બે દિવસ આપણે જેસીબી લગાડવું પડશે, બે દિવસ ટ્રેક્ટર લગાડવું પડશે. જેસીબીના ચૌદ હજાર રૂપિયા, ચાર હજાર રૂપિયા ટ્રેક્ટર બે દિવસની મજૂરીના. પછી રેતી, ચૂનો, પથ્થર, મજૂરી જે અહીંયા અહીંયા આપણે ખોદાણ કરવું પડશે, પાયા પાયા બનાવવા પડશે, એનો ટોટલ અમે અંદાજિત ખર્ચો એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા કાઢ્યો છે. કુલ આખો પ્રોજેક્ટ માટેનો ખર્ચો એક લાખ અડતાલીસ હજાર રૂપિયા છે. જે કોઈ દાતાને આનો લેબ લાભ લેવાની ઈચ્છા હોય તે અમારો સંપર્ક કરી શકે છે. મિત્રો, જગતના તાતે આપણી સામે હાથ લંબાવ્યો છે, તો ચાલો આપણાથી જે થાય તે આપણે કરી કરી કરીએ, સહકાર આપીએ. નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાનનું સપનું છે કે ખેડૂતોની આવક બમણી કરવી છે. માત્ર આપણે આ એક લાખ અડતાલીસ હજારનો ખર્ચો કરી અને આ ચેકડેમ જે ઓલરેડી છે જ એને આપણે પુનર્જીવન કરીએ તો અહીંયા કરોડો લીટર પાણી સચવાય એમ છે. આજુબાજુના ખેડૂતોને અગણિત રકમનો ફાયદો થાય એમ છે. તો જરૂરથી આ કાર્યમાં આપ સહકાર આપજો. મિત્રો, જે લોકો અમારો આ વીડિયો જોઈ જોઈ રહ્યા છે તે તમારા તમામ ગ્રુપમાં શેર કરી આ ભગીરથ કાર્યમાં સહકાર આપશો એવી આપની પાસે આશા છે. Thank you, ધન્યવાદ.
Mobile number, mobile number.
અમારો મોબાઈલ નંબર નોંધી લેશો, nine eight two five zero double seven three zero six.